નમસ્કાર મિત્રો, હું છું Vishal Pansuriya. અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત હવામાન સમાચારમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે રાજ્યમાં આવનારા દિવસોમાં હીટવેવનો રાઉન્ડ આવવાનો છે તેના વિશે ચર્ચા કરવાની છે. મિત્રો, થોડા દિવસ સુધી રાજ્યમાં મોટાભાગના વિસ્તારમાં તાપમાનમાં ઘણી રાહત જોવા મળી હતી, પરંતુ હાલમાં રાજ્યમાં બધા વિસ્તારમાં તાપમાનનો પારો ધીમે ધીમે વધી રહ્યો છે અને અમુક સેન્ટરમાં તાપમાનનો પારો ફરીથી ચાલીસ ડિગ્રીની ઉપર પહોંચી ગયો છે. હવે આગળના દિવસોની વાત કરવામાં આવે તો છ તારીખથી તાપમાનનો પારો વધુ ઉપર જઈ રાજ્યના મોટા ભાગના વિસ્તારમાં ચાલીસ ડિગ્રીની પાર પહોંચી જશે અને ઘણા વિસ્તારમાં હીટવેવનો રાઉન્ડ પણ શરૂ થઈ જશે અને અમુક વિસ્તારમાં તાપમાનનો પારો ચુમ્માલીસ પિસ્તાલીસ ડિગ્રી પર પહોંચી જશે. હવે જિલ્લા પ્રમાણે તાપમાનની વાત કરવામાં આવે તો સૌ પ્રથમ સૌરાષ્ટ્ર કચ્છના જિલ્લા જોઈએ તો સુરેન્દ્રનગર, રાજકોટ, અમરેલી, બોટાદ, મોરબી જિલ્લામાં તાપમાનનો પારો બેતાલીસથી ચુમ્માલીસ ડિગ્રીની રેન્જમાં આવશે અને અમુક છૂટક વિસ્તારમાં પિસ્તાલીસ ડિગ્રી સુધી પણ પહોંચી જશે. જ્યારે ભાવનગર અને કચ્છ જિલ્લામાં તાપમાનનો પારો ચાલીસથી બેતાલીસ ડિગ્રીની રેન્જમાં આવશે અને ભુજ સાઈડ તાપમાનનો પારો તેતાલીસ ચુમ્માલીસ ડિગ્રી સુધી પહોંચી જશે. જ્યારે જામનગર, પોરબંદર, જુનાગઢ અને ગીરના ગીર સોમનાથ જિલ્લાની વાત કરવામાં આવે તો તે જિલ્લાઓમાં તાપમાનનો પારો આડત્રીસથી ચાલીસ ડિગ્રીની રેન્જમાં જોવા મળશે. જ્યારે દ્વારકા જિલ્લામાં તાપમાનનો પારો એકત્રીસથી પાંત્રીસ ડિગ્રીની રેન્જમાં જ રહેશે. હવે ઉત્તર ગુજરાતની વાત કરવામાં આવે તો અરવલ્લી, ગાંધીનગર તાપમાનનો પારો બેતાલીસથી ચુમ્માલીસ ડિગ્રીની રેન્જમાં પહોંચશે તો અમુક છૂટક વિસ્તારમાં પિસ્તાલીસ ડિગ્રી સુધી પણ પહોંચી શકે. તથા બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા જિલ્લાની વાત કરવામાં આવે તો તે વિસ્તારમાં તાપમાનનો પારો ચાલીસથી બેતાલીસ ડિગ્રીની રેન્જમાં જોવા મળશે અને છૂટક કોઈ કોઈ વિસ્તારમાં તાપમાનનો પારો બેતાલીસ ડિગ્રીને પણ પાર પહોંચી શકે. હવે મધ્ય ગુજરાતની વાત કરવામાં આવે તો અમદાવાદ, ખેડા, આણંદ, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર આ તમામ જિલ્લાઓમાં તાપમાનનો પારો બેતાલીસથી ચુમ્માલીસ ડિગ્રીની રેન્જમાં પહોંચશે અને અમુક છૂટક વિસ્તારમાં તાપમાનનો પારો પિસ્તાલીસ ડિગ્રી પણ આંબી જાય તો નવાઈ નહીં. હવે દક્ષિણ ગુજરાતની વાત કરવામાં આવે તો નર્મદા જિલ્લામાં તાપમાનનો પારો બેતાલીસથી ચુમ્માલીસ ડિગ્રીની રેન્જમાં, ભરૂચ જિલ્લામાં ચાલીસથી બેતાલીસ ડિગ્રીની રેન્જમાં તથા સુરત, તાપી, નવસારી, વલસાડ અને ડાંગ જિલ્લામાં આડત્રીસથી ચાલીસ ડિગ્રીની રેન્જમાં તાપમાન જોવા મળશે અને અમુક દિવસે એકતાલીસ બેતાલીસ ડિગ્રી તાપમાન નોંધાઈ શકે. મિત્રો, સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતના એકદમ દરિયાકાંઠાના વિસ્તારમાં આગાહી આગાહીમાં જણાવેલ તાપમાન કરતાં થોડું ઓછું તાપમાન રહેશે અને આ હીટવેવનો રાઉન્ડ છ તારીખથી નવ દસ તારીખ સુધી ચાલશે અને દસ તારીખ બાદ તાપમાનમાં ફરીથી આંશિક ઘટાડો એટલે કે રાહત જોવા મળશે. મિત્રો, ચેનલમાં જે પણ મિત્રો નવા આવ્યા હોય તે નીચે સબસ્ક્રાઇબના બટન પર ક્લિક કરી ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો. આભાર.